અંબાજી નજીક સરકારી અનાજ ભરેલું ટ્રેલર પલટી ગયું. આશરે નવસો જેટલા ઘઉંના કટ્ટા રસ્તા ઉપર વેરવિખેર થયા. ગત રાત્રિના રોજ અંબાજીના ચીખલા નજીક રાજસ્થાન સરકારના સિમ્બોલવાળા અનાજના કટ્ટા ભરેલ ટ્રેલર પલટી જવા પામ્યું હતું. ટ્રેલર પલટી જતા સરકારી અનાજનો જથ્થો બહાર આવી ગયો હતો. ડ્રાઈવરને પૂછતા તેણે બોલવાનો ઇનકાર કર્યો હતો અને માત્ર હિંમતનગર થઈ અમદાવાદ લઈ જવાનો હતો એટલો જ જવાબ આપ્યો હતો. સરકારી અનાજ ભરેલો ટ્રેલર ગુજરાતમાં બોર્ડર પાર કરીને કેવી રીતે આવ્યો એ પણ એક સવાલ છે અને રાજસ્થાનનો સરકારી અનાજનો જથ્થો અમદાવાદ કેમ જઈ રહ્યો હતો એ પણ એક મોટો સવાલ છે. અહેવાલ મોહન જોશી, અંબાજી, બનાસકાંઠા.
હું છું અત્યારે અંબાજી નજીક ચીખલા ગામની ઢલાનમાં, જ્યાં અત્યારે એક ગાડી, ઘઉંની ભરેલી ગાડી જે પલટી ખાઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, આટલો બધો પ્રમાણમાં જે કરીબન નવસો કટ્ટાને પ્રમાણમાં છે, જેનું કોઈ પાર જ નથી. અતિશય માલ ઢોળાઈ ગયો છે, માલ વિખરાઈ ગયો છે ને કહેવામાં આવે છે કે આ સરકારી અનાજનો જથ્થો જે અહીંયા આવ્યો છે એ ક્યાંથી આવ્યો, ક્યાં જાય છે એનું હાલ પ્રમાણમાં નથી. ડ્રાઈવર જોડે બી વાત કરી પણ એ સહી ઢંગથી વાત કરતો નથી. ક્યાં જાય છે ક્યાં નહીં, એ જાલોરથી કહે છે હિંમતનગર તરફ જાય છે, પણ સરકારી પ્રમાણમાં બોર્ડરથી આટલા સુધી કેવી રીતે આ જથ્થો આવ્યો, ક્યાં જાય છે? ગરીબ લોકોને મૂડાનો કોળિયો છીનવાઈ ગયો છે. આવી રીતે આ લોકો બારોબાર ધંધા કરે છે, એનું શું પરિણામ ખબર નહીં. પણ આ માલ જુઓ તો મોટી પ્રમાણમાં આવીને અહીંયા આ બધું વેડફાઈ રહ્યો છે. આ વરસાદનો મોસમ ચાલુ છે અત્યારે, આ વરસાદ આવશે તો માલ બી બગડી જશે, કોઈ કામનો રહેશે નહીં. મોહન જોશી, નિર્ભય માર્ગ ન્યૂઝની સાથે હડાદ.